જવાહરનગર પોલીસ સ્ટેશનના બળાત્કારના ગુનાનો છેલ્લા દસ વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઝોન એક. સને બે હજાર ચૌદના વર્ષમાં જવાહરનગર પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયેલ તથા પોક્સો એક્ટ કલમ હેઠળ ગુનો રજીસ્ટર્ડ હોય. ગુનાની હકીકત એવી છે કે કામના ફરિયાદી શ્રી દીકરી ઉંમર વર્ષ ત્રણ નાની અને આ કામના આરોપી રામસેવક ઉર્ફે સંજય બાલવીર યાદવ, રહેઠાણ સાદિકપુર, ગામ સહાવર, જિલ્લા કાસગંજ, ઉત્તર પ્રદેશનાઓએ રમાડવાના બહાને હેઠળ પોતાની સાથે લઈ જઈ રાત્રિના સમયે બળજબરીપૂર્વક બળાત્કાર કરી નાસી ગયેલ છે. ગુનાના છેલ્લા દસ વર્ષથી નાસતો ફરતો આરોપી રામસેવક ઉર્ફે સંજય બલવીર યાદવ નાની ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના મદદથી તપાસ કરાવતા ઉપરોક્ત આરોપી ઉત્તર પ્રદેશ ખાતેથી વડોદરા ગ્રામ્ય નમીસરા ગામ હમીરપુરા રોડ ઉપર આવેલ સાગર બ્રિક્સ નામના ઈંટોના ભટ્ટા ઉપર મજૂરી કામ કરતો હોવાની બાતમી હકીકત મળેલ, જે આધારે તપાસ કરતા સદર ઈસમ મળી આવેલ હોય, જેને પકડી પાડી આગળની કાર્યવાહી કરી જવાહર નગર પોલીસ સ્ટેશન ખાતે આગળની તપાસ અર્થે મોકલી આપેલ છે. પકડાયેલ આરોપીમાં રામસેવક ઉર્ફે સંજય બલવીર યાદવ.